હેલો મિત્રો, હમ બનાને વાલે હૈ મોચો.
હેલો.
વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, અડધું કામ પૂરું થઈ ગયું છે પાયા બનાવવાનું. વિડીયોમાં તો હેલો મિત્રો, પાયામાં થોડી હવે ડિઝાઇન આલવાની છે, તો આપણે થોડી ડિઝાઇન આપી દઈએ. વિડીયોમાં બન્યા રહેજો. તો હેલો ગાઈસ, ફાઇનલી ડિઝાઇન બની જશે. ડિઝાઇનનું કામ પૂરું થઈ ગયું છે. બ્લેડ બદલી નાખી. જોઈ શકો. તો આપણે હવે પોલિશ મારવાની છે. તો ફાઇનલી મિત્રો, પાયા થઈ ગયા, થઈ ગયા હે ચારે ચાર. જોઈ શકો છો. આ બે છે આગળના, આ બે પાયા. ચલો દોસ્તો, તો આપણો વોલ પાડવાનું ચાલુ કરીએ. તો ફાઇનલ મિત્રો, જોઈ શકો છો, વોલ પડી ગયા છે ચારે ચાર પાયાના. જોઈ શકો છો, હોલ પડી ગયા છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. આપણા પાસે લોખંડ કાપવાની બ્લેડ નહીં, તો જરી કાપવાની બ્લેડ છે, એનો યુઝ કરવાના છે એંગલ કાપવા. વિડીયોમાં બને રહેજો.
તો ફાઇનલ એંગલ કપાઈ જઈ છે. એંગલ બહુ હેવી છે અને એના પાયા ખવાઈ ગયા હતા, એટલે કટિંગ કરવી પડી. જોઈ શકો, એના જે ચાર પાયા હતા એ ફેલ થઈ ગયા છે. હલો દોસ્તો, તો આપણો મોચો તૈયાર થઈ ગયો છે. કેવો લાગ્યો કમેન્ટમાં લખજો. વીડિયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણો મોચો કમ્પ્લીટ થઈ ગયો. પાઇપ મારી છે, આ બાજુ લાકડાનું હુપરો મારી.